ખેડૂત મિત્રો, કેન્દ્ર સરકારે એટલે કે ભારત સરકારે વર્ષ બે હજાર પચીસ બે હજાર છવ્વીસ માટે કપાસ અને મગફળીના ટેકાના ભાવમાં ખૂબ સારો એવો વધારો કરેલો છે. લંબતારી જે કપાસ આવે છે તેના ટેકાના ભાવ ગયા વર્ષે પંદરસો ચાર જેટલા હતા અને આ વર્ષે તેમાં એકસો અઢાર રૂપિયા જેટલો વધારો કરીને આ વર્ષે સોળસો ને બાવીસ કપાસના વીસ કિલોના ટેકાના ભાવ જાહેર કરેલા છે. આ લંબતારી કપાસના વીસ કિલોના ટેકાના ભાવ છે. મધ્યમ તારવાળો જે કપાસ આવે છે તેના ટેકાના ભાવ વીસ કિલોના પંદરસો ને બેતાલીસ જાહેર કરેલા છે. મગફળીના ટેકાના ભાવમાં પણ ખૂબ સારો એવો વધારો છે. ગયા વર્ષે મગફળીનો વીસ કિલોનો ટેકાનો ભાવ તેરસો છપ્પન રૂપિયા હતો અને આ વર્ષે ચૌદસો ને બાવન રૂપિયા થયો છે. કપાસના વાવેતર વિસ્તારમાં ઘણું બધું ગાબડું પડે, પરંતુ ટેકાના ભાવમાં ખૂબ સારો એવો વધારો કરાતા ઘણા બધા ખેડૂત મિત્રો છે તે અન્ય પાકો છોડીને કપાસનો વાવેતર વિસ્તાર જાળવી રાખશે તેવું અત્યારે અમને લાગી રહ્યું છે. કારણ કે આ વર્ષે આપણને ખબર જ છે કે ડુંગળી અને જે મરચી, ખાસ કરીને સૂકા મરચાં જે ખેડૂત મિત્રો વેચવા માટે વાવે છે તેવા મોટાભાગના ખેડૂત મિત્રો મરચી અને ડુંગળીનું વાવેતર નીચા ભાવને કારણે ચોમાસું પાકમાં ઓછો વાવેતર વિસ્તાર વધારશે અને આ ખેડૂતો કદાચ કપાસમાં મેદાન મારશે તેવું અત્યારે અમને લાગી રહ્યું છે. કારણ કે મગફળીના વાવેતર વિસ્તારમાં પણ ઘણો બધો વધારો સૌરાષ્ટ્રમાં અને ગુજરાતના અન્ય વિસ્તારોમાં થશે, કારણ કે મગફળીના ટેકાના ભાવમાં પણ ખૂબ સારામાં સારો ઉછાળો છે તે જોવા મળેલો છે. આમ જોઈએ તો આપણે ગુજરાત રાજ્યના મુખ્ય ચોમાસું બે જ પાકો કપાસ અને magfali. કપાસ અને magfali બંને તેલીબિયા વર્ગના પાકો હોય, કેન્દ્ર સરકારે ખૂબ સારામાં સારો વધારો ટેકાના ભાવમાં કરેલો હોવાથી આ બંને પાકનો વાવેતર વિસ્તાર કદાચ લગોલગ જાય તેવી શક્યતાઓ પણ અત્યારે અમને જોવા મળી રહી છે. ટૂંકમાં ડુંગળીના ભાવ જો સારા હોત અને મરચાંના ભાવ પણ સારા મળેલા હોત તો મોટાભાગના ખેડૂત મિત્રો ડુંગળી અને મરચીમાં નસીબ અજમાવે, પરંતુ સૂકા મરચાંના ભાવ પણ ઘણા બધા ઓછા ચાલતા હોવાથી અને ડુંગળીના ભાવમાં પણ ઘણો બધો ઘટાડો હોવાથી ચોમાસું પાકોમાં ખેડૂત મિત્રો મરચી અને ડુંગળીનું વાવેતર કાપીને કદાચ magfali અને કપાસના પાકમાં આવશે તેવું અત્યારે અમને દેખાઈ રહ્યું છે. તમારે ત્યાં ચોમાસું પાકોમાં કયો પાક મેદાન મારશે, કયા પાકનો વાવેતર વિસ્તાર વધશે તે તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવજો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો. ખેડૂત.